ગુજરાતમાં વિકાસના કામો મંદ ગતિએ ચાલતા હોવાનો જીવતો જાગતો દાખલો ભાવનગરથી સામે આવ્યો. Akwada lake ફેઝ-2ના નિર્માણ માટેની સમયમર્યાદા પૂર્ણ થઈ ગઈ હોવા છતાં હજી સુધી માત્ર 30% જ કામગીરી થઈ છે. બાકીની 70% કામગીરી પૂર્ણ કરવા માટે તંત્રએ કોન્ટ્રાક્ટરને 10 માસનો વધુ સમય આપ્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે 30% કામ 18 માસના લાંબા સમયમાં થયું તો 70% કામ 10 માસમાં કેવી રીતે થશે? 16 કરોડથી વધુના ખર્ચે Akwada lake ફેઝ-2નું કામ નિર્માણ કાર્ય થઈ રહ્યું છે. ત્યારે આ મુદ્દે કોંગ્રેસે સત્તા પક્ષ પર ગંભીર આરોપ લગાવતા કહ્યું કે શાસકો કોન્ટ્રાક્ટરોના ઘૂંટણીએ પડ્યા છે.
કે ભાવનગરમાં આ કોર્પોરેશનના શાસકો અધિકારીનું રાજ નથી, અહીંયા કોન્ટ્રાક્ટરનું રાજ છે. હું એવું માનું છું કે સ્ટ્રક્ચર એન્જિનિયર ફક્ત 3 દિવસમાં રાજ્ય સરકારમાંથી ગ્રાન્ટ લાવી દે છે, આ પૈસા લાવી દે. મતલબ કોન્ટ્રાક્ટરની તાકાત ભાવનગરમાં નબળી ગુણવત્તાવાળા કામ કરે, સમય મર્યાદામાં કામ ન થાય તો પણ કોન્ટ્રાક્ટરનું ચાલે છે.
આગામી દિવસોમાં આ ઝડપભેર કામ થાય એના માટે જે તે કાર્યપાલક અને કમિશનરશ્રીને સૂચના આપવામાં આવી છે. આગામી દિવસોમાં સમય મર્યાદા નહીં વધારવાના નિર્ધાર સાથે Akwada lake ફેઝ-2નું કામ ઝડપથી થાય એના માટે ગતિવિધિ હાથ ધરવામાં આવી છે.
સહપ્રાયોજક છે.